જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા છીએ મસ્ત મજાના આપણા ફૂલ વ્લોગમાં. હમણાં ઘણા ટાઈમથી આપણો ફૂલ વ્લોગ આવ્યો નથી, કારણ કે કામ ધંધો યાર એવો પડ્યો અત્યારે કે વાત મૂકી દો. અત્યારે મન મન તો કોરવાડી થઈ છે. વરસાદ હમણાં કેટલા 3-4 દિવસથી શાંતિ છે, નથી આવતો, એટલે થોડુંક કામ ધંધામાં પડ્યા અહીં. અને અત્યારે કાંઈ એવું નથી કે નવરા જ બેઠા અહીં, અત્યારે કામ જ ચાલુ. જો વામિયા રાખવાનું ચાલુ હોય આપણે કપાસમાં. અને આવી ગયો છે મસ્ત મજાનો કાળો, એટલે કહેવાય ને કે આપણે ઇંગ્લિશમાં કહીએ તો લેમન ટી આવી ગઈ છે આપણી. વિકાસભાઈ, કાઢો તો લેમન ટી આપણી.
ભગવાન.
સાંજનો સમય છે ને આપણે ફાઈવ સ્ટાર ફાર્મમાં તમને ખબર જ છે કે વ્યૂનો તો ક્યાંય આમ સમજી લો ને ઘટીને દેવાનું થતું જ નથી. ઓહો, જોઈ શકો છો તમે આપણી લેમન ટી. આવી જાઓ, તમારે કદાચ પીવી હોય તો લેમન ટી. આવે વિડીયો રાખીશ એટલે સમજી લો ને કે બીજો દિવસ તો ઉગી જ જશે, એટલે તમે આવી તો નહીં જગો, પણ એમને એમ તમ તારે વયા આવવાનું ફાઈવ સ્ટાર ફાર્મે, તમ તારે ચાય પાણી પીવા, આપણે ના જ નથી તમ તારે. એ મારો ભાઈ મેળે મેળે યાર વિકાસ. હાલો તો કેટલા અત્યારે ટાઈમ થયું છે, કંઈક 6 વાગ્યા છે. હમણાં જ એક વિડીયો રાખ્યો 6 વાગે, એ ન જોયો તો પહેલાં એ જોતો આવો બધાય. અને ટાટાના વામિયા હું હાંકવાનો હું, તૈયાર રહેજો, રેડી છો ને બધાય? હું કેવો હાંકું જોવા માટે તમે બધા રેડી હો ને? એટલે આવડે ભાઈ કે નથી આવડતું એમ નહીં કે ટાંટા હતા આપણી પાસે, પણ હવે કાઢી રાખે, કારણ કે માવજત ન થાય તો પછી કાઢી રાખવાના યાર. હરોજ અહીંયા આવું બચારાને ચાકરી કરવી, ભૂખ્યા ન રખાય ને ભાઈ, સાચી વાત ને? હાલો તો લેમન ટી પહેલાં પી લઉં અને પછી ડાયરેક્ટ મળી ડાયરેક્ટ વામિયા હું કાઢતો હોઈશ ને એવો વિડીયો આવશે, એટલે રેડી રહેજો બધા. 1, 2, 3.
The next day.
તો બીજો દિવસ ઉગી ગયો છે ને હવે અમે સવાર સવારમાં પાછા વામિયા ચાલુ કરી દીધા છે, કારણ કે થોડું ઘણું રહી ગયું હતું આટલું જ, બાકી આટલું કાલ ક્લિયર કરી નાખ્યું સાંજે. અને માથે જેવો વરસાદ, ઓહો, ફૂલ ચડી ગયો હોય. હાલ તો ઝપાટે કાઢી લઈ, આપણે જ ખેડવાના. વિકાસભાઈ આરામમાં છે, કારણ કે પગ રહેવા જ દો, આજે એને મેળ આવી ગયો હોય, અહીંયા આવી ગયો એટલે મેળ આવી ગયો, નકા તો ખેંચે રહ્યો ગમે ઉમો.
પગ દુખે યાર.
હાલો હું ચાલુ કરી નાખું, મોડું થાય યાર. તો વામિયાનું કામ એકદમ ક્લિયર થઈ ગયું છે, જોઈ શકો છો વામિયા પાછળ આપણો કપા કેવો લાગે છે, સારો લાગે છે. આ બાજુ થોડીક મોચમ નીંદવાની બાકી છે, નીંદાઈ જાય એટલે કમ્પ્લીટ એકદમ. અને અત્યારે વાગા છે 2 યાર.
8:52 થઈ ગયા, 9 વાગે આપણા વામિયા ખેડાઈ ગયા. હવે પારા રાખવાના હે, પારા માટે તૈયારી ચાલી રહી છે. અને આપણો કૂવો જો, તમને કૂવો બતાવી દો, માથે જ ભરેલો હોય. આ તળાવ હે અને તળાવનું નામ છે બ્રાહ્મણી. આપણી વાડીની એકદમ બાજુમાં બ્રાહ્મણી તળાવ છે. અહીંયાથી વાટ ટપી જાય એટલે બ્રાહ્મણી તળાવ આવે. એનો વીડિયો બનાવશો આપણે, આરામથી બનાવશો. અત્યારે પાછો હવે પારા રાખવાનું ઉપડું ચડાવીએ છીએ આપણે. જોઈ શકો છો તમે, મારા વિકાસભાઈ ઢાંઢા થાપા મારી રહ્યા છે. અને વિકાસે જોહરું ખણ્યું ભાઈ, ખબર હે આપણે એક વ્લોગમાં બોલ્યા વિકાસે જોહરું ખણ્યું, આજે વિકાસે જોહરું ખણ્યું ભાઈ. હવે પારા રાખવાના, વામી આપણે છોડાવી લીધું, સોરી આ રહ્યું. હા ભાઈ વિકાસ, આ તું લઈ લે ભાઈ. મારા મીઠુડાઓ આપણા પારા રખાઈ ગયા છે, તમે જોઈ શકો છો મોસમમાં ચાલી રહ્યા છે આપણા ઢાંઢા. આપ દેખ રહે હો ગાઈસ, દેખ રહે હો ઇનકા સીન. આ બાજુ આપણા ભીંડા, આ બાજુ આપણો કપા અને આ બાજુ વિકાસભાઈ, વિકાસભાઈ. માફ કરજો, હવારતુનો વીડિયો બનાવ્યો નથી, એનું કારણ છે કારણ કે અત્યારે આવી ગયા છે અમે અનિલભાઈની વાડીએ ચા પીવા. જો સાંજનો ટાઈમ એ કંઈક 5એક વાગ્યા, અત્યાર સુધી બીજું કામ પતાવતા હતા.
હું પતાવતો હતો ને, તું હું તો તું ઘરે જ હતો, હમણાં ઉઠાડ્યો ફોન કરીને.
નવરો જ હતો, 6 વાગે એટલે સવારે શું 6:30 લાગ્યા હતા, એટલે થોડીક નીંદર થઈ ગઈ. બપોરે ટ્રેક્ટર ઊભું આપણું. ઓહો ભાણુભા, જોઈ લો આપણો ભાણુભા આવી ગયા છે. તમે વિડીયોમાં જોયા જશે તમે.
ભાણુભાને મોજ આવે કેમેરા ચાલતા.
અને આપણે બ્લોગમાં હવે તમને ભાણુભા જોવા મળશે. હા લ્યો, ફોન આવી ગયો છે. હાલો આપણે જઈએ આપણી વાડી અનિલભાઈની ચાય પીને.